બી આઈ એમ એસ દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બરોડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સે unit of Atmiya education and charitable ટ્રસ્ટના નેજા હેઠળ વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું હતું, જેમાં બીઆઈએમએસના વિદ્યાર્થીઓ અને લિટલ ફ્લાવર સ્કૂલ માંજલપુરના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સનું પ્રદર્શન યોજ્યું હતું, જેમાં સત્તર ડેમોન્સ્ટ્રેશન હતા. બીઆઈએમએસના વિદ્યાર્થીઓ દ્વારા નવ કાર્યક્રમો યોજ્યા હતા. સમગ્ર આયોજન પ્રસંગે માગ્યાસ્મિત સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બીઆઈએમએસના નિયામક અનિલભાઈ પટેલ દ્વારા વિજ્ઞાન મેળા સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
આજે Baroda Institute of Medical Science A unit of Atmiya Education and Charitable ટ્રસ્ટના નેજા હેઠળ વિજ્ઞાન દિવ મેળા નિમિત્તે બીઆઈએમએસના વિદ્યાર્થીઓ અને લિટલ ફ્લાવર સ્કૂલ માંજલપુરના ભૂલકાઓ દ્વારા સાયન્સનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી એ આજના સમાજની નો અભિન્ન હિસ્સો છે. વિજ્ઞાને આ માનવ જીવનને ભૌતિક સુખો આપવામાં ક્યાંય કમી રાખી નથી. એ રુચિ નવા વિદ્યાર્થીઓમાં આવે અને એમના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી જોડાય એવા ઉદ્દેશથી આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે ભૂલકાઓ દ્વારા સત્તર ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યા છે અને જે સંસ્થાના બીઆઈએમએસના વિદ્યાર્થીઓ છે તેઓએ નવ કાર્યક્રમો રાખ્યા છે, જેમાં બોન મેરો, ગર્ભાશય કેન્સર, રેસ્પિરેટરી સિસ્ટમ્સ આવા અલગ અલગ વિષયો ઉપરની થીમ ઉપરના કાર્યક્રમોનું આયોજન.
આજનો આ કાર્યક્રમ વિજ્ઞાન લગતા અભિગમમાં વિદ્યાર્થીઓ કેળવાય અને હવે અનિવાર્યપણે વિજ્ઞાન સિવાયનું માનવ જીવન જ ક્ષુદ્ર છે. આ પરિપ્રેક્ષમાં આવતીકાલની પેઢીને વિજ્ઞાન સરળ બને, ઉપેક્ષા ન થાય અને પશ્ચિમના દેશોની સંસ્કૃતિ આવા પછાત દેશો પર હાવી થાય છે એ માન્યતા જ ભૂલભરેલી છે. મંદિરનો પૂજારી પણ નેટનો ને સેટનો ઉપયોગ કરતો હોય અને આ બધી શોધો પશ્ચિમમાં થઈ અને એને કારણે આજે માનવ જીવન સરળ બન્યું છે. સ્વર્ગની જે કલ્પના હતી, દેવોને આટલી સગવડ મળે એટલી સગવડ આજે વિજ્ઞાને આખી દુનિયામાં સમગ્ર રીતે કરી દીધી છે. એની અમને સૌને ખુશી છે અને અહીંયા બસો એક વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. હું ઈચ્છું છું કે આવતીકાલે આવા વિદ્યાર્થીઓ અને સામ પિત્રોડા જેવા વડોદરાના વિદ્યાર્થીઓ આખી દુનિયાને બદલી શકે એવી કાયાકલ્પ કરવાની હું શુભેચ્છા પાઠવું છું. સ્વામી માર્ગસ્મિત, VADODARA.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.